Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું દૂધીનો એકદમ ટેસ્ટી અને તળિયા વગર સાવ ઓછા તેલમાં બનતો તેમજ ઉપવાસમાં કે અગિયારસ પર ખાઈ શકાય તેવો ટેસ્ટી નવો નાસ્તો, એકદમ સિમ્પલ રીતથી અને નાના મોટા સૌને ભાવે તેવો. તો ચાલો બનાવીએ. દૂધીનો ટેસ્ટી અને ક્રિસ્પી ફરાળી નાસ્તો બનાવવા માટે સૌ પહેલાં આપણે એનું બેટર બનાવીશું. એ માટે આપણે 1 કપ જેટલો મોરૈયો લેશું, જેને તમે સામા ચાવલ પણ કહો છો તે. હવે આપણે આને એકદમ ઝીણું લોટની જેમ ક્રશ કરી લઈશું. મોરૈયાને આપણે સરસ એકદમ જે લોટ હોય છે તે ક્રશ કરી લીધો છે અને આ મોરૈયો આસાનીથી સરસ રીતે ક્રશ પણ થઈ જાય છે. હવે એક મિક્સિંગ બાઉલ લેશું અને જેમાં આપણે મોરૈયાનો લોટ કર્યો છે તે નાખીશું. ફરીથી આપણે એક ગ્રાઇન્ડર જાર લઈશું અને અત્યારે આપણે આ નાસ્તો દૂધીમાંથી બનાવીએ છીએ, એટલે અડધો કપ જેટલી રફલી કટ કરેલી દૂધીના ટુકડા લઈશું. 2થી 3 નંગ રફલી કટ કરેલા લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો. બધું જ પહેલાં આપણે પાણી નાખ્યા વગર ક્રશ કરીશું અને પછી જો જરૂર લાગે તો પાણીનો ઉપયોગ કરીશું. પાણીનો ઉપયોગ કર્યા વગર સરસ રીતે ક્રશ થઈ ગયું છે. એકદમ ઝીણી પેસ્ટ બને તે રીતે પેસ્ટ બનાવવાની છે. હવે આપણે જે મોરૈયાને ક્રશ કરીને રાખ્યો હતો તે બાઉલ લઈશું અને તેમાં આપણે જે અત્યારે પેસ્ટ રેડી કરી છે તે મિક્સ કરીશું. તેની સાથે આપણે અડધો કપ જેટલું દહીં, દહીં તમે ખાટું અથવા મોડું જે તમને પસંદ પડે તે લઈ શકો છો. ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. નાસ્તો જ્યારે પણ ખાઈએ ત્યારે સહેજ ક્રન્ચી લાગે એ માટે આપણે એક મોટી ચમચી ક્રશ કરેલા શિંગદાણાનો ભૂકો. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી જો જરૂર લાગે તેમાં આપણે પાણી મિક્સ કરતા જઈશું. અત્યારે આપણે સહેજ ઘટ રહે તેવું બેટર તૈયાર કરીશું, જેથી આપણે જ્યારે પણ નાસ્તો બનાવીએ તો બનાવવામાં સરળતા રહે. અત્યારે મેં મોરૈયાને પલાળ્યા વગર લીધો છે, પરંતુ જો તમે પલાળીને લેવો હોય તો પણ લઈ શકો છો, અથવા તો તમે મોરૈયાની જગ્યાએ ફરારી લોટ તૈયાર મળે છે તેમાંથી પણ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. આપણે જોશું તો આપણું બેટર હજી સહેજ ઘટ લાગે છે, એટલે તેમાં જેટલું આપણે દહીં મિક્સ કર્યું હતું એ જ વાટકીથી એટલું પાણી મિક્સ કરીશું અને હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. આ નાસ્તો ઝડપથી બની તો જાય છે, પણ ટેસ્ટી પણ એટલો જ બને છે, એટલે એકવાર તમે જરૂર ટ્રાય કરજો. દર વખતે તળેલું ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ ફરાળી નાસ્તો સાવ ઓછા તેલમાં બનાવી શકો છો. મોરૈયાને આપણે પલાળ્યા વગર ઉપયોગમાં લીધો છે, એટલે મોરૈયાનો લોટ સરસ રીતે પલળી જાય એ માટે આ બેટરને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. બેટરને રાખીએ 10 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીશું તો આપણું બેટર સરસ રીતે પલળીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાંથી નાસ્તો બનાવીશું. નાસ્તો બનાવીએ એ પહેલાં બેટરમાં આપણે અડધી ચમચી જેટલું જીરું, 3થી 4 મીઠા લીમડાના પાન જેને આપણે ઝીણા સમારી લીધા છે તે, તેમજ નાસ્તો આપણો સરસ સોફ્ટ બને માટે અડધી ચમચી જેટલો ઈનો અને ઈનોને એક્ટિવ કરવા માટે આપણે 1 ચમચી જેટલું પાણી લઈશું.
હવે આપણે આ બધું બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે જોઈશું તો નાસ્તો બનાવવા માટેનું બેટરને આપણે એટલું ઘટ્ટ જ રાખવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી હવે આપણે આ બેટરમાંથી નાસ્તો બનાવીએ. અત્યારે આપણે આ નાસ્તો અપ્પે પેનમાં બનાવીશું. એ માટે બધા જ મોલ્ડમાં આપણે થોડું થોડું તેલ ગ્રીસ કરી લઈશું, જેથી જ્યારે પણ અપ્પે બનાવીએ તો સરળતાથી ઉકળી જાય. અને તેલને આપણે સહેજ ગરમ થવા દઈએ. તેલ સહેજ ગરમ થાય પછી આપણે બધા જ ખાનામાં થોડાક થોડાક તલ નાખી દઈશું અને તેની સાથે આપણે જે બેટર બનાવીને તૈયાર કર્યું છે તે એક એક ચમચી જેટલું નાખી. હવે આપણે મીડિયમ ફ્લેમ પર આને ઢાંકીને એક સાઈડ 2થી 3 મિનિટ માટે થવા દઈએ. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીશું તો જે અપ્પેની સાઈડ છે સરસ રીતે ડ્રાય થઈ ગઈ છે. આપણે આને હળવેકથી પલટાવી લઈશું. અપ્પેને આપણે બીજી સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી થવા દઈશું. બીજી સાઈડ પણ આપણે ચેક કરીશું તો આપણા અપ્પમ નીચેની સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે આ અપ્પમને પ્લેટમાં કાઢી લઈશું અને જે બીજું બેટર છે તેમાંથી પણ આપણે આ રીતે નાસ્તો તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે બેટરમાંથી બધા જ અપ્પમ બનાવીને તૈયાર કરી લીધા છે અને આપણે જોઈશું તો આ અપ્પમ એટલા ફ્લફી અને સોફ્ટ બને છે કે નાના બાળકોને તેમજ મોટા બધાને ખૂબ જ ભાવશે. જો તમે તળેલું ખાઈને કંટાળી ગયા હોય અને સાવ ઓછા તેલમાં કોઈ નાસ્તો બનાવવો હોય તો તમે આ દૂધીના નવા નાસ્તાનો એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તે ઉપરાંત તમે આ બેટરમાંથી હાંડવો, ઢોકળા તેમજ ઉત્તપમ પણ બનાવી શકો છો. બનાવવામાં એકદમ સિમ્પલ એવા દૂધીના નવા નાસ્તાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.